એના જે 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 ધર્મ આગળ ગયો ને વિજયભાઈ, એના જે મહાપુરુષો છે એ મહાપુરુષ 100% છે, હું એનો વિરોધ નથી કરતો. પણ એને એમ નથી કીધું કે માતાજી મારે થકી, હનુમાનજી મારા ભક્ત છે. આ લફંગા બોલે છે બધા. બે જ્ઞાનના શબ્દ આવડી ગયા હોય, સંસ્થા પાસે થોડાક રૂપિયા થઈ ગયા હોય અને હારા હારા 10 સેવક મળી ગયા હોય ને આ એમ ચમચીંગ થઈ ગયા, પણ તોલા તૂટી ગયા. સારું નથી ખરેખર, અધૂરા જ્ઞાનનું હા
અધૂરા જ્ઞાનનું પ્રભુ. સાપ હોય ને, સાપ બાપુ, સાપ એક લોટો ઝેર હોય, માણસને ભાળીને ઉંદરમાં કરી જાય, વંડીમાં કરી વીછી હોય ને વીછી, એક બિંદુ ઝેર દુનિયાની સામે ચાર આટા ફરે.
હા હા,
શેટા રહેજો મારી પાસે ઝેર છે, દૂર રહેજો ઝેર છે. આ બધી સમાજના વીછી.
પણ મદારી મળી ગયો હોય તો મોરો કાઢી લેવો જરૂરી. હા, મદારી મળી ગયો તો વાત પૂરી થઈ. અને એ પછી વગાડે ને આમાં મદારી, એટલે એને નાચવું જ પડે. આ એને ખબર નથી અમારો સનાતન છે ને એ ગમે ત્યારે તમને નસાવશે. એટલે તમે નહીં, તમે તમારા ભગવાનને અમે વંદન કરીએ, જે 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 સંપ્રદાય છે એના ભગવાનને આપણે વંદન કરીએ, એના સંપ્રદાયને વંદન કરીએ, પણ પાંખ તો હિન્દુની સનાતનની. જે કંઈ થઈ ગયો એ સનાતની હતો અને પછી આ સંપ્રદાયમાં આવ્યા, ફલાણા સંપ્રદાય. પણ એનો જન્મ આપનાર એની મા સનાતની હતા, એનો બાપ સનાતની હતો અને સનાતની છે. એટલે એને સનાતનની સામે પડવાની જરૂર નથી. એને અમે માનીએ છીએ, અમારા ઘરે એના ફોટા છે, અમે એને અગરબત્તી કરીએ છીએ, પણ અમે એને અગરબત્તી મહાપુરુષ તરીકે કરીએ છીએ કે આ મહાપુરુષ છે, એટલે એને અમે અગરબત્તી કરી અને અમે અમારી માને અગરબત્તી કરી. તમારે બધા ઘણા હું કે અમે બાયુને માડા ન જોઈએ, તો તું જન્મો ક્યાં?
ઉપરથી તો અવતાર ન દીધો.
તું કાંઈ ઉપરથી અવતરો ને તારા બાપને પેટ ચીરીને કાઢ્યો નથી, માના ઉદરમાંથી જ જન્મ થયો છે. અને પાછા કે અમે બૈરવનું મોઢું ન જોઈએ, તો મોઢું જોઈએ વિના તું 8 વર્ષનો થયો. 8 વર્ષ સુધી તારી માએ તો નવરાવ્યો કપડા વિનાનો. એ ભાઈ ચાનો મનો મન ને હવે 8 વર્ષ સુધી નવરાવ્યો. મને મારી માએ 8 વર્ષ સુધી નવરાવ્યો. તો મારી ગરીબ માએ જો મને નવરાવ્યો હોય તો બધાની માએ એના હવું હવુના ટુકડા. અને છતાં પાછા કે અમે બાયું મોઢા ન જોઈએ. ભલા માણા, આ દેશની આ પૃથ્વી અમારી વિષ્ણુ પત્ની છે, માં છે. સમુદ્ર વસન દેવી પર્વત મંગલે વિષ્ણુ પત્ની. આ પૃથ્વીને અમે અમારી વિષ્ણુ માં કહીએ છીએ. તો તમારે, મેં તો ઘણીવાર એકવાર એમ કીધું હતું, મેં કીધું કોઈ એમ કે ને માતાજી ન માનીએ, અમે ભગવાનને ન માનીએ, અમે નદીને, અમે સનાતનને ન માનીએ. મેં કીધું તમારે ભગવાનને કયો ઉપર એક સ્વર્ગ બનાવે અને ત્યાં તે તમારી ઇન્દ્રપુરી ખડી કરી દે, ત્યાં અનાજ પકવો, નહીતર અમને અમારી માને સ્વીકારો, અમારી માની ગોદમાં અનાજ પાકે. આ ફળ ખાવ છો ને તમે હારા હારા મોટા મોટા સફરજન, એ અમારી માની ગોદમાં પાકે છે. અમારી આ ગંગાનું પાણી એને સેવન કરે છે, એ અમારી પૃથ્વીના ગોદમાં ઉત્પન્ન થાય છે. અને પૃથ્વીને પાછા તમે જો મા તરીકે ન સ્વીકારતા હો તો તમારી અન્ન ખાવાનો અધિકાર જ નથી, ફ્રૂટ ખાવાનો અધિકાર જ નથી. અને આ જો તમારે અરે ગાય દૂધે અમારી ગાય કે ભેંસના પેટમાં પાકે છે.
તો તમે એમ કહો કે આ બધું આમાં તો તમારે ભગવાન દૂધ દૂધ પાડાનું દૂધ આપવા માંડે તો એનો ભગવાન આસો શું થાય? હા ભાઈ, 10 પાડા 10 પાડા 10 છે, 10 10 10 લીટર દૂધ ને અમે અમારે પાડાનું દૂધ ખાઈએ. તમારી સનાતની હિન્દુ ગાયનું દૂધ નથી ખાતા, અને નહીંતર અમારી ગાયની માં કહેવી પડે તમે જરા દૂધ ખાઓ કે નહીં. એટલે આ કોઈ આડંબર છે જી ભાઈ, અને કંઈક બનવું છે બધા. મારે બજરંગદાસ બાપા બનવું હોય તો હું કોઈ દી બની ન શકું. બજરંગદાસ બાપાનો સેવક બની શકું, પણ હું બજરંગદાસ ન બની શકું. એમ કદાચ એને એમ હોય ને કે હવે આપણી પાસે થોડું જ્ઞાન આવ્યું છે, પણ માણસ સાંભળે એટલે આપણે આ બની શકીએ. તમે કોઈ દી નહીં બની શકો. ભલે કપડાં એવા પહેરશો, વાળ એવા રાખશો, દાઢી મૂછ એની જેમ કાઢી નાખશો, કદાચ તમે પાઘડી બાંધી દો, પણ તમે એ નહીં બની શકો. કારણ કે એ બનવા માટે તમારે જન્મ લેવા જવું પડે એક બ્રાહ્મણના.
વાહ બાપુ, ખૂબ આનંદ આવ્યો. આમ તો સમયની પાબંદી છે, સમયાંતર બાપુ આપની સાથે સંવાદમાં કોઈ પ્રશંસા નથી, લોકોને રસ પડે છે વિજ્ઞાનની વાતો, જ્ઞાનની વાતો. ભવિષ્યમાં પણ કોઈ અલગ અલગ મુદ્દા ઉપર આપણે વાત કરતા રહીશું. અત્યારે બસ એટલું જ, બાકી આવનારા સમયમાં અચૂક મળશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વાહ, એ માં.